ચાલુ જ છે. તો મિત્રો જો ધોવાઈ રહી છે ગાડી, ગેરનું કામ પતી ગયું છે, હવે આવી ગયા છીએ ધોવા. મસ્ત સર્વિસ થાય છે ભાવનગર નવા બંદર રોડ. 3 છૂટા લાગ્યા છે.
Hirenbhai, Bapa Sitaram service centre.
Bapa Sitaram service centre.
આ ગોથાબા
કયો રસ્તો કહેવાય આ? હે ઉમેશભાઈ, કયો રસ્તો કહેવાય?
જૂના બંદર રોડ.
મોંઘા ભાવનું શેમ્પુ છે ભાઈ.
બાપાની પરી ના ઈ શેમ્પુ છે.
હા હા, કમ્પ્લીટ થઈ ગયો. હવે જાય છે આપણી ગાડી સીધી કમાન ગામમાં. ગેરનો પતી ગયો છે, હવે સીધી કમાન કામ કરાવવાનું છે. ઘોડા બુશિંગ બધા આગળ પાછળ બધું. એક આગળ પાટો તૂટી ગયેલો છે, એ નખાવાનો છે. 3 મહિના એક પાટો તૂટી ગયેલો છે, એમને વાંકું છું. હે ઉપર હાબુ ઓલું શેમ્પુ વાળું મારીને ડાયરેક્ટ પાણી મારી દીધું. થઈ ગઈ છે ભાઈ કમ્પ્લેટ. ખાલી કરી ત્યાંના પાટિયા આમનો ચડાવેલા હતા. આજ પહેલી વાર ભાવનગરમાં એટલી ગાડી રોકાણી છે, 2 દિવસ વોલ્ટ. એ કેમેરાએ આજે સાથ આપ્યો છે, નકર તો બંધ જ થઈ જાય છે.
અંદર મારી દીધું હે વચ્ચે ચેચીસમાં વચ્ચેથી
કેમ? હા, મારી દીધું, મારી દીધું. સાંકળામાં ને બધી જગ્યાએ તમે ધોઈ નાખો એમાં.
એકદમ ધૂળ કાઢી નાખો કમ્પ્લેટ. આ વરસાદમાં નાઈન આવી છે.
હમણાં જો ડિપ્રેશન હતું એ આખું સારું કરી નાખ્યું. આ તો ખાલી ઓલી બાજુ અંદરથી ધોયું હોય ને પાછું બહાર ઊભું એટલે કામ મારી
મોડા પડ્યા. તો આજે ભાવનગરની પૂરેપૂરી મોજ લીધી છે. અમે યારે છે ઉમેશભાઈ, કેમ ભાગ્યા? ઉમેશભાઈને જો હરખા કરી નાખ્યા.
બાવા કરી નાખ્યા હાથ તો.
હરખાઈ મારી ગાડીમાં ગેર નીચે ગડેલા હતા, માટે રહીને ધ્યાન દીધું આજે. ઉમેશભાઈને ટાઈમ નથી ભાઈ.
ભાઈ ભાઈ,
થઈ ગઈ છે. અમે એ ગયા હતા કમાનવાળાને ત્યાં.
કેમ?
ઓલું પોતું બોતું બધું આવે જ ને એની ભાઈ.
કયું સર્વિસ સેન્ટર છે?
Sitaram service centre, જૂના Bandar road.
Sitaram service centre, Juna Bandar road. Railway જો ટ્રેન દેખાય છે સામે, રેલવે ગેટની બાજુમાં ફાટકથી અંદર.
તમારા મિત્રો તમને ફેન પૂછતા હતા ગાડીનો ધંધો વિશે થોડુંક પૂછવું હોય તો આ ભાઈને.
હે ગાડી વિશે હું તમને હું અનુભવ છે તમારે?
હા, તમારા ફેન્સ બધા કહે છે ગાડીનો ધંધો બહુ સારો છે.
ગાડીમાં અનુભવ પૂરેપૂરો છે ભાઈ. પોતે આંકે તો સારું છે, બાકી કાંઈ સારું નથી અત્યારે.
પોતે આગે તો સારું છે.
તો સારું છે, હા, નકર નથી સારું. તો બાકી સારું છે ગાડીનો ધંધો. બાકી અમે તો જો વેચીને સર્વિસ સ્ટેશન કર્યું છે ભાઈ અત્યારે તો.
હવે લેવી છે ગાડી?
નહીં, હવે નથી લેવી, બસ નથી લેવી, રસ નથી ધંધામાં હવે.
કેમ નથી લેવી?
આને કે ભાઈ સાંજે જાગવાનું ઉજાગરો નહીં, જો સાંજે 7 વાગેલા બંધ, ઘરે ખાઈ પીને જલસા કરવાના.
શું કામ પણ?
હવે એક તો 50 વર્ષની જિંદગી થઈ ગઈ છે, 60 વર્ષની, એની કરતાં ઉપાધિ કરવી એની કરતાં છે ને સારું મારું બેડું પડી રહેવું ઘરે.
એ
એ હમણાં સાંજે જો ચકાચક થઈ જાય. આપણા હાલત જો, આપણા હાલત આવા રે એ સાંજે આ આપણા આ જ હાલત રે.
અમારા આના આ જ હાલત રે.
આ હમણાં થઈને ચકાચક તૈયાર થઈ જાય.
હા,
પેલી જિંદગી સારી થઈ ગઈ છે. આપણા બાવન બાવા જ છે.
એની કરતાં છે ને ગાડી તો પોતે આંકો તો સારો છે, બાકી નથી.
પોતે હાંકી છે એલા ભાઈ.
હાલો તો જો આ લોકેશન છે, કોઈ પણ ગાડી કોલસો બોલસો ભરીને આવે કે સીધી અહીંયા જ તે ધોવા, નિરમામાં ખાલી કરીને
આ છે શુભેચ્છક.
હા, લેતો જાઓ.
સીધી અહીંયા.
હે
મહુવામાં ભાઈ તો બે ફેરી અહીંયા ઘેર ઉતાર્યો તોય ન રાગે પડ્યું.
એમ જૂના
હા
કરાયું ને.
અહીંયા પૂના દાદા પાસે જ કરાવ્યું છે.
થઈ ગયું. હે, થઈ ગયું.
હા અત્યારે થઈ ગયું કમ્પ્લીટ,
એ આ ડિપ્રેશનમાં છે ને બધું સાફ તો કરી આખું ઓઇલ વાળું જોયું?
કાઢ્યું ને બધું.
જોઈ જો તમે, હા ચોખ્ખું કરી નાખ્યું તમે.
હા ડિપ્રેશન ચોખ્ખું થઈ ગયું.
એટલે તમે જોવો તો કરી જાય.
એ છે ને એકાદી બે ટીપ મારીને હવે ક્રાઉન પિનિયર કરાવવા પડશે, એનો અવાજ આવે છે.
જોઈ જો,
હા ભાઈ ઓ ચોખ્ખું થઈ ગયું.
થઈ ગયું ને ચોખ્ખું?
હાલો ભાઈ થઈ ગયું. સારું હાલો ભાઈ, વિડીયો તો આમનો મસ્તી મસ્તી બની ગયો છે આખો વિડીયો. હવે આ બહુ જલ્દી નાખી દઈશ, અપલોડ કરી દઈશ, કારણ કે આમાંથી ફ્રી થઈ ગયો છું હવે, અડધું ટેન્શન વહી ગયું છે. આ ઉમેશભાઈ માથે રહીને કરાવી દીધું છે સારું, નકર તો 3 મહિનાથી નકરી ગેરની જ બળતરા કરતો હતો, ક્લચ પ્લેટની જ તે. એમાં તો વિડીયો સરખા ટાઈમે નથી નાખી શકતો. હવે કન્ટિન્યુ ચાલુ થઈ જાય એટલે વ્લોગ આપણે આવશે પરફેક્ટ ટાઈમે. એનો નાનો અમથો રિવ્યૂ નાખી દે, શું કામ કરાવ્યું છે આપણે ક્લચ પ્લેટમાં.
આગળના વ્લોગમાં જોતા.
હવે આગળના વ્લોગમાં જોડાઈ રહેજો. સારું હાલો, જય માતાજી, જય મા મોગલ,
બાપા સીતારામ.
બાપા સીતારામ.